Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સવારના 9:30 વાગ્યાથી. જો સવારમાં ગયા હતા આપણે માર્કેટ, માર્કેટથી આવી ગયા, પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, બરોબર? કેમ કે સવારે થોડુંક મોડું થઈ ગયું હતું ને, તો નાયા વગર બ્રશ કરીને દોડ્યા ગયા હતા આપણે. અને પછી ફટાફટ શાક લઈ આવ્યા. જો અહીંયા મારે પૈસા બાકી હતા ને એ દેવાના હતા, એટલા હાટો થઈને આજે આપણે ગયા હતા જુબેલી માર્કેટ. તો ચાલો, કેટલું શાક લઈ આવ્યો હું તમને બતાવું. આટલું શાક લઈ આવ્યા છે. આ બધું શાક જ છે. આ કોથળામાં પણ શાક છે. એ પછી હું આપણે બપોરે કાઢશું ને તો અહીંયા હું તમને બતાવીશ. તો અહીંયા બધું શાક લઈ આવ્યા છે, જોઈ શકો છો તમે. તુવેર, વટાણા, તમારે દરેક વસ્તુ લઈ આવ્યા છે. જોઈ લ્યો છે, 3000નું શાક લઈ આવ્યા, બરોબર આપણે. તો ચાલો ફટાફટ હવે રસોઈની તૈયારી કરીએ. તો આજે જોઈએ કે એનું શાક દેવાય. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ દાળ ભાત બફવા માટે આપણે રાખી દીધા છે. હવે જો આજે મૂળાની ભાજી કરવાની છે, તો અહીંયા આ મૂળા લઈ લીધા છે, જે આપણે ધોઈ નાખશું પહેલાં તો, જોઈ શકો છો. અને પાન પણ સરસ મજાના આપણે કટિંગ કરીને મસ્ત મજાના ધોઈ લઈશું, બરોબર? તો ચાલો, પહેલાં તો આ ભારી જ લઈ આવ્યા હોય ને, મોટા માર્કેટ ગયા હતા એટલે અહીંયા તો ભારી જ મળે ને, ભારી લઈ આવ્યા હોય એટલે એને હવે કટિંગ કરી નાખશું. મસ્ત મજાની ચણા લોટવાળા આપણે મૂળાની ભાજી કરશું, બરોબર? આટલો તો ન થાય, કેમ કે ચડીને જરાક એટલું થઈ જાય છે. હું આવ્યું કીર્તિ, જોઈ લે. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હું બનાવી રહી છું અડદની દાળ. અમારે આજે બે શાક છે, તો અડદની દાળ અને મૂળાની ભાજી પણ છે. તો જો અહીંયા આપણે અડદની દાળ વઘારવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. ભાજી, મૂળાની ભાજી, ઓલા પાન આવે ને એ સુધારાઈ ગયા છે અને મૂળા નીચે બેન સુધારી રહ્યા છે, તો એ પણ વઘારી દઈશું. વાગી ગયા છે 11 અને આજે મંગળવાર છે, બહાર પણ જવાનું છે, આંગળી પણ કપાઈ ગઈ છે. તો મારી પાસે ઓલી પટ્ટી નહોતી લગાવવાની, તો મેં આ ટેપ પટ્ટી લગાવી દીધી. એ હમણાં અહીંયા ભાઈઓ નાઈ લે ને પછી જાહે ને તો અહીંયા લઈ આવી દે મને, બરોબર? જે દુકાને જતા હોય ને એ ઉઠી ગયા હોય, તો હમણાં 10-15 મિનિટમાં આપણે લગાવી દઈશું. પણ આમાં પેલું મીઠું ને એવું વયું જાય ને તો ચચરિયા રાખે, એટલા હાટું થઈને મેં પટ્ટીમાં લીધું, જોયું.
તો ચાલો, અહીંયા અડદના દાળનો આપણે વઘાર પણ કમ્પ્લીટ કરી લીધો છે. તમે ચડવા દઈશું અને જો આ બાજુ હવે મૂળાની ભાજી બનાવવા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયા અડદના દાળને આપણે વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે વઘારી લઈશું. તો અડદની દાળ નાખી દઈશું. વધારે નથી બનાવી, થોડીક જ બનાવેલી છે. અને આ બાજુ મૂળાની ભાજીનો પણ આપણે વઘાર કરી લઈશું, બરોબર? ચાલો, મૂળાની ભાજીનો પણ વઘાર કરી લઈએ. આમાં ધાણા જીરું એવું નાખી દઈએ આપણે. ધાણા જીરું, ગરમ મસાલો. બંધ જ કરી દેવાની, ચીકણી થઈ જાય આ દાળ. કસૂરી મેથી. ચાલો, અડદની દાળ કમ્પ્લીટ થઈ ગઈ. હવે અડદની દાળને આપણે નીચે ઉતારી દેવાની છે અને આ બાજુ વઘાર કરવાનો છે આપણે મૂળાની ભાજીનો. તો એ લોયું આપણે આ બાજુ રાખી દઈએ, બરાબર? તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે મૂળાની ભાજીનો વઘાર પણ થઈ ગયો છે. જોઈ શકો છો, મૂળા આપણે વઘાર લીધા છે, સાતળી લીધા છે યાની કે. હવે આપણે એમાં પાન નાખી દઈશું, પછી મસાલા કરશું. ધોઈને નિતારી દીધા હતા મેં પાનને. હવે આપણે મસાલા કરશું, બરોબર? પહેલાં તો મિક્સ કરી દઈએ આપણે. આ બીજી વાર બને મૂળાની ભાજી અમારા ટિફિનમાં. તે દિવસે બનાવી હતી ને તો બધાને ભાવી હતી, તો એટલા હાટું થઈને આજે હું મોટી માર્કેટ ગઈ હતી સવાર સવારમાં ઠંડીમાં, વાત પૂછોમાં. ઝાકળ બહુ પડે, ધુમ્મસ, તો દેખાતું બી નથી. પણ ગયા હતા આપણે માર્કેટ, તો બધું લઈ આવ્યા શાક. હવે થોડાક દિવસ નિરાત, ક્યાંય જવાનું નહીં આપણે. તો ચાલો, અહીંયા મૂળાની ભાજીમાં હવે આપણે મસાલા પણ થઈ ગયા છે. હવે એને ચડવા દઈશું આપણે અને દાળનો વઘાર કરશું. તો મૂળાની ભાજીને સાઈડમાં કરી દઈએ. હવે એ ચડ્યા રાખશે.
તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આજે તો આપણે બે શાક બનાવ્યા છે. ચાલો હું તમને બતાવું. તો અહીંયા મસ્ત મજાની જોઈ શકો છો ચણા લોટવાળી મૂળાની ભાજી બનાવેલી છે, અડદની દાળ છે, ભાત છે અને અહીંયા તુવેર દાળ છે, રોટલી. તો ચાલો બપોરનું ટિફિન ભરી દઈશું. અત્યારે મારે ચાર ટીફીનનો ઓર્ડર છે, એ પણ કમ્પ્લીટ કરવાનો છે, એ 1 વાગે દેવાનો છે, તો એની તૈયારી પણ ગેસ ઉપર ચાલુ છે. તો ચાલો ફટાફટ પહેલાં કારખાનાનું ટિફિન ભરી દઈશું અને પછી આપણે ઓર્ડરની તૈયારી કરશું. તો ચાલો પહેલાં ટિફિન ભરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફરીથી હવે આપણે ચાર ટીફીનનો ઓર્ડર આવી ગયો છે ઈમરજન્સીમાં, અને અમારું ટિફિન તો હવે બની ગયું છે. બેન નીચે બેઠા બેઠા રોટલી બનાવે છે, પણ આ ઓર્ડર આવી ગયો એટલે હવે ઘરનો જ છે એટલે ના તો પડાય નહીં, એટલે હવે અત્યારે એમના હાટું બનાવું છું. તો મસ્ત મજાનું મસાલેદાર બટેકાનું શાક બનાવીશ, સાથે આપણે કરશું બીજું કંઈક શાક, બરોબર? પહેલાં તો હું બટેકીને બાફવા હાટું રાખી દઉં છું અને પછી દાળ બફવા માટે રાખી દઈશું, કેમ કે અમે બધું બહુ માપે કરીએ, જાજુ નથી કરતા, ખોટું વધે એટલે. પણ શું કરીએ, બરોબર? તો ચાલો હવે બધું થઈ ગયું છે, ફટાફટ હવે આપણે કરી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ઓર્ડરનું જમવાનું પણ કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ જોઈ શકો છો, રોટલી પણ ઉપરથી આવી ગઈ છે. આ ભાત, તો ચાર ટિફિનનો ઓર્ડર હતો આપણે. અહીંયા મસ્ત મજાના જીરા રાઈસ ભાત બનાવેલા છે, આ દાળ ફ્રાય બનાવેલી છે, બટેકીનું શાક બનાવેલું છે, રીંગણનો ઓરો છે ને રોટલી. તો ચાલો જમવાનું બનીને તૈયાર છે ઓર્ડરનું પણ. તો ફટાફટ આપણે આ ટિફિનમાં ભરીને આપી દઈશું. આ મોટું ટિફિન છે અમારે, એટલે એક ટિફિનમાં થઈ જશે. તો ચાલો ફટાફટ આમાં ભરી દઈએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો 3:30 થવા આવ્યું છે. અહીંયા વાસણ પણ ઉટકીને આપણે, આજે તો બહુ મોડા મોડા વાસણ ઉટકા, તો વાસણનો પણ કાંઈ વિડીયો નથી બનાવ્યો. તો અહીંયા જો વાસણ પણ ઉટકાઈને અને હવે નીતરાઈ છે. અને સવારે શાકભાજી લઈ આવ્યા હતા ને એ શાકભાજી જુઓ, વટાણા અને તુવેર તો ફોલવા અમે આપી દીધી હતી, તો એ ફોલાઈને આવી ગયા છે. અહીંયા શાક બધું પડ્યું છે. અહીંયા સામાન આવ્યો હતો કરિયાણું, અહીંયા સામાન હતું કરિયાણું, એ પણ બધું જોઈ લો, બધું ફ્રીજ સાફ થઈ ગયું છે. આ ગોઠવવાનું છે. 5 કિલો ટમેટા ઓલી બાજુ પડ્યા છે. જો બધી જ વસ્તુ ફોલાઈ ફોલાઈને અંદર બધી ફ્રીઝરમાં રાખી દીધી છે અમે. આ બધો કચરો બાયણે કાઢ્યો છે. આ ખાનું સાફ કર્યું અને જો નીચેનું ખાનું પણ આજે તો સાફ કર્યું. તો બધું સાફ સફાઈ ચાલે. અને જો હવે ફટાફટ આ શાકભાજી છે એને મૂકી દઈએ આપણે. ચાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, હવે બધી શાકભાજી અહીંયા રાખી દીધી છે. હવે ફ્રીજમાં તો આવશે નહીં, કેમ કે ફ્રીજમાં ઓલરેડી પહેલેથી શાક છે જ. તો હવે 2-3 દિવસ હું કાંઈ લેવા ન જાઉં, કેમ કે અત્યારે ઉત્તરાયણની રજા હશે ને કાલે અમારે અગિયારસ છે, એટલે કાલે અમે ચાપડી શાક નથી બનાવવાના. તો બધી વસ્તુ તો લઈ આવ્યા છે, પણ હવે જોઈએ ક્યારે બનાવશું. તો જો શક્કરિયા પણ લીધા છે, સુરણ લીધું છે, હળદર પણ પહેલી વાર લઈ આવ્યા છે, હળદરનું શાક બનાવવાનું છે. કાચા કેળા પણ લીધા છે. હવે જોઈએ કાચા કેળાનું શાક બનશે કે ઊંધિયા મારા સાથે. રીંગણ છે, પછી આ ગુવાર, કેપ્સિકમ, કોબી, મરચી, દૂધી, બીટ, મેથી, ભીંડો, ટમેટા 10 કિલો લીધા છે, તો 5 કિલો ટમેટા રસોડામાં છે. ફ્લાવર લીધું છે અને કાકડી, અને અહીંયા કોથમીર છે. અને વટાણા ને તુવેર ફોલાઈ ગયું છે, એ હતું. વટાણા 2 કિલો અને તુવેર 2 કિલો હતી. તો ચાલો એ ફોલીને ફ્રીઝરમાં રાખી દીધું છે. હવે ફટાફટ આ શાકભાજી ગોઠવી દઈશું. વાગી ગયા છે 3:30. આમાં આમાં આખો દી પૂરો થઈ જાય, ખબર નથી પડતી અમને. તો ચાલો ફટાફટ હવે સામાન ગોઠવી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના વાગી ગયા છે 5:30 ને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે, બરોબર. સવારથી લઈને સાંજ સુધીમાં દિવસ કેમ જાય ખબર પડતી નથી અમને, બરોબર. સવારે હું કેટલા વાગે, 6:45 વાગે તો માર્કેટ જવા માટે નીકળી ગઈ હતી. સવારથી લઈ અને અમારે તમે ન માનો 3 વાગ્યા સુધી કમ્પ્લીટ અમે કામ કર્યું. પછી પાછું બાકીનું હતું ને એ હંકેલો કરીએ ને તમને 3:30 થઈ ગયા હતા. શાકભાજી ને બધું બધું શાકભાજી છે ને આવ્યું જ નથી. 3000નું શાકભાજી લઈ આવી હતી, તો બે ટોપલા ભરાણા, થોડુંક વીણી રાખી દઈશું ને બાકીનું એમને એમ ભર્યું છે. હવે વારા ફરતી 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 બનાવી દઈશું. તો અત્યારે હું સાંજના ટિફિનમાં બનાવી દઈશ. જોઈ શકો છો તમે, અહીંયા મેથીની ભાજી લીધી છે અને તુવેર દાણા છે. તો મેથીની ભાજી ને તુવેર દાણાનું શાક બનાવવાના છે. આ ધોવાણા કે નહીં? આટલા ન થાય, આટલું થાય. તો ચાલો અહીંયા તેલ ગરમ થવા માટે પણ આપણે રાખી દીધું છે અને હવે બનાવશું આપણે મસ્ત મજાની મેથીની ભાજી, તુવેર દાણા મેથીની ભાજી. જ્યાં સુધી છે ને કહું તમને, તુવેર આવે ને ત્યાં સુધી ખવડાવી દેવાની હોય આપણે ભાઈઓને. પછી ન આવે ત્યારે તો કંઈ વાંધો નહીં, અત્યારે મળે એટલે ખવડાવીએ અમે. તો અમે તો દાણાવાળા બટેકાના શાક અને દાણા ઢોકળીનું શાક બધી જ વસ્તુ કરી નાખીએ. જુઓ દાણા અહીંયા ધોઈને રાખ્યા છે. ચાલો વઘાર કરીએ, તેલ તપી ગયું. હે?
તો ચાલો, પહેલામાં અવાજ આવ્યો ને તો હું જોવા ગઈ હતી કોઈક આવ્યું કે કેમ એમ કરીને. હવે અહીંયા આપણે નાખી દીધું છે રાઈ જીરું. જો ખાંડેલું મરચું લીધું છે, જેથી દેશી સ્ટાઇલમાં લાગે ને ભાઈઓને, એટલા હાટું થઈને આપણે ગેસને કરી દઈશું ધીમો. હવે આપણે એમાં નાખશું પહેલાં તો હળદર, પછી હું મરચું નાખીશ એટલે મરચું બળી ન જાય, બરોબર? ગેસ સાવ ધીમો કરી દીધો છે મેં. અહીંયા થોડાક એટલા દાણા હમણાં બીજા બેન આપે, ધોઈને એ પણ નાખી દઈશું. સાથે થોડી મેથીની ભાજી પણ નાખી દઈશું. મેથીની ભાજી આજે પણ લઈ આવ્યા છે. આ તો કાલે ને તો એ હતી કાલ પરમ દિવસની વીણીને રાખી હતી ફ્રીજમાં. આ તો વારો નહોતો આવતો એટલે આજે હવે બનાવી દીધી અને મસ્ત મજાનું મેથી તુવેર દાણાનું શાક. ચાલો, વઘાર થઈ ગયો છે, થોડીક એટલે આપી દે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાને તુવેર દાણા મેથીની ભાજી ચડી રહી છે, જોઈ શકો છો તમે. આમાં આપણે રીંગણ પણ નાખેલા છે. મેં સાઈડમાં અહીંયા ખીચડી બનાવવા માટે આપણે કુકર રાખી દીધું છે, તો ડોલી ખીચડી બનાવશું, બરોબર? તો ચાલો, મસ્ત મજાની મગદાળવાળી ખીચડી પણ બનાવશું આજે આપણે. અને અહીંયા દાણાને ચડવા દઈશું. સરસ મજાના દાણા ચડી ગયા એટલે ઢાંકીને ચડવા દઈએ. ઢાંકીને ચડવા દઈશું. આ બાજુ ખીચડીનો પણ વઘાર કરી લઈએ આપણે. જો તેલ રાખ્યું છે મેં ગરમ થવા માટે, રાઈ જીરું નાખીને મસ્ત મજાનો વઘાર કરીએ આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા 6:45 જેવું થવા આવ્યું છે. અહીંયા જુઓ, રોટલી માટે લોટ બાંધી રહ્યા છે બેન. અહીંયા મારે શાક પણ હવે આપણે ચડી જ ગયું છે. આ બાજુ ખીચડી મૂકી દીધી છે. અહીંયા મસ્ત મજાનું શાક ચડી ગયું છે, જોઈ શકો છો તમે. આપણે હલાવી દઈશું એને, બરોબર? તો ચાલો, શાકને હલાવી લઈએ, મિક્સ કરી દઈએ ને ફરી હવે આપણે એને ઢાંકી દઈશું, બરોબર? અને મારે અત્યારે જવાનું છે માર્કેટ બટેકા લેવા માટે. સવારે તો બધું શાક લઈ આવી, પણ બટેકા હું અમારી આ નજીકમાં માર્કેટ છે ને ત્યાંથી લઉં, તો બટેકા લેવા માટે જવાનું છે. તો હવે સ્કૂટરની રાહ જોઉં. હવે સ્કૂટર આવે તો એક્ટિવા રાજો આજે લઈ ગયા કારખાને, તો હવે આવે ને તો અહીંયા આપણે જાય બટેકા લેવા માટે. 10 કિલો બટેકા લઈ લઈશું હમણાં, બરોબર? તો ચાલો, ઢાંકીને ચડવા દઈએ. અહીંયા લોટ બંધ થઈ જશે તો રોટલી એ લોકો બનાવી દેશે ને મારે અત્યારે જવાનું છે માર્કેટ.
ચાલો ફ્રેન્ડ્સ, આનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. હું ગઈ હતી માર્કેટ, માર્કેટથી આવી ગઈ, બટેકા લેવા ગઈ હતી. અને જો અહીંયા મસ્ત મજાની લીલી ખીચડી છે અને અહીંયા સરસ મજાનું શાક બનાવેલું છે. આ તો અડદની દાળ છે અને રોટલી. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર છે. ફટાફટ ટિફિનો ભરી દઈશું. મારે માર્કેટ થોડું કામ હતું તો હું બટેકા લઈ અને આવીને એટલી વારમાં આ લોકોએ, છોકરોએ રોટલી બનાવી દીધી હતી, એટલે વાંધો ન આવ્યો. એટલે હવે 7:30 થઈ ગયા છે, તો હવે આજે તો વહેલું ટિફિન બની ગયું, સાંજનું ટિફિન. તો હવે ટિફિન ભરી દઈશું. જુઓ, બેન મસ્ત મજાના કારેલા બનાવે, બતાવું ઉપર. સરસ મજાના આજે બેને કારેલા બનાવેલા છે. કેટલા ટાઈમ પછી એ કારેલા બનાવશે, કેમ કે એમને ઘણા દિવસ પછી કારેલા ખાવાની ઈચ્છા હતી, તો હું કાલે લઈ આવી હતી. તો મેં આજે કીધું કે બનાવી દે, કેમ કે કાલે અગિયારસ છે, તો પછી એ લોકો તો નથી રહેતા, અમે અગિયારસ રહીએ. તો મેં કીધું આજે બનાવી દે, ખવાઈ જાય એમ કરીને. તો ચાલો હવે ફટાફટ ટિફિન ભરી દઈએ. તો અમે છે ને સદર બજારમાં પતંગ લેવા આવ્યા, પણ પકોડો બી નથી લઈ દીધો રાજુએ. જો સદર બજારમાં આવ્યા છે, સદર બજારની બજાર. આગળ બીજી પતંગો છે.
મારે ટોપી લેવાની છે. બાદશાહ ટોપી લેવાની.
ટોપી લેવા છે રાજુને. જુઓ બબુ તમે. 50 રૂપિયાનો એક પપુડો, 50 તમારે જોતા હોય તો બોલો, 50 ના એક.
વગાડીને બતાવો તો કેવો કાલે. 10 માં દેવો હોય બેન છેલ્લે.
હાલો ભાઈ, તમારી ટોપી રેડી.
રાજુ કેવા ચશ્મા પહેરાય, જોઈ શકો.
50ની દોરી લઈ લ્યો.